હલો રમણીક સાહેબ, નમસ્કાર.
હા, નમસ્કાર, બોલો શું પ્રોબ્લેમ છે?
આપણે સાહેબ એવો હતો, આપણી માલિકીની જે જમીન છે ને મેં તમને મોકલી છે, તો બાજુમાં સરકારી પડતર જમીનમાં પવનચક્કીનો પોઈન્ટ પાસ થયેલો છે, તો એનામાં એ લોકો 1 હેક્ટર પાસ થયેલો છે.
પવનચક્કી ચાલુ થાય ને એ પેલા સિવિલ કોર્ટમાં એક દાવો દાખલ કરી દો એટલે ચાર પગે હાલતા સમાધાન માટે આવશે. સિવિલ કોર્ટનો ખર્ચો આપશે ને વળતર દેહે. તમારામાં પડછાયો આવતો હોવો જોઈએ એટલે દૂર હોવું જોઈએ. પવનચક્કી ફરે એટલે દિશા જોઈ લેવાની કે પૂર્વ પશ્ચિમનો એકેય દિશાનો તમારી ઉપર પવન ચક્કીનો પડછાયો આવે એમ છે, મનમાં વિચારી રાખો. જો આવે એમ હોય તો પવન ચક્કીના પડછાયાનો દાવો દાખલ કરી શકાય. મામલતદાર પ્રાંત અધિકારીમાં કરી શકાય, પણ પ્રાંતમાં શું છે કે ઝડપથી નિકાલ થઈ જશે, એટલે આમાં આપણે ઝડપથી નિકાલ નથી જોતો, સમાધાન માટે આવે એવું કરવાનું.
અને આપણો છે ને, હા સાહેબ, આપણી જમીનથી જે એ લોકોનો 71 મીટરનો પાંકડો છે ને, આપણે 78 મીટર થાય છે સાહેબ.
તમારાથી 78 મીટર દૂર છે ને?
હા, ને આપણો 71 મીટર રેન્જ વચમાં છે.
હવે ઉત્તર દક્ષિણ બાજુ હોય તો તમને છાંયો ન નડે, પૂર્વ પશ્ચિમ બાજુનો હોય તો છાંયો નડે, એ વિચારી જુઓ. હું તો સ્થળ ઉપર છું નહીં, તમને ખબર પડે ત્યાં.
દક્ષિણમાં છે, ફણસાઈનો પ્રોબ્લેમ નહીં થાય સમજી લો, એ ઇસ્યુ વધારે થાય એમ નથી.
તો તમે કોઈ વાંધો ન લઈ શકો. તો હવે શેનો વાંધો છે? તમારો રસ્તો દબાય છે?
આપણે વાંધો એ છે કે આપણી માલિકીથી કેટલી દૂર રાખી શકે, 8 મીટરનો છે તો
પડછાયો આવવો જોઈએ, કોઈ નિયમ નહીં. બાજુમાં આવી જતો હોય તો હાલે, પડછાયા સિવાયનો તમે દાવો ન દાખલ કરી શકો એ કઈ. હા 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 ના, તમારે એક જ તમારે
એવો છે એમ ને. એ લોકો મેં કીધું પૂછી લઉં, 1 હેક્ટર જમીન છે તો એનામાં એના પાંખડા સમાતા નથી, સમજી ગયા?
એને હું જે કરવું હોય, તમારામાં પડછાયો આવી જાય તો પાંખડું તમારામાં પહોંચી જતું હોય એટલે તમે દાવો દાખલ કરી શકો.
પાંખડો 7 મીટર દૂર રહે છે આપણાથી.
તો કાંઈ ન થઈ શકે. હવે પડછાયો આવે ને એ વિચારી જુઓ, સૂર્ય જયારે જાય તમે કર્કવૃત રેખા ઉપર જુઓ એટલે તમારી એક જ દિશાનો છાંયો આવે. કચ્છ ઉપરથી ત્યાંથી ખબર છે ને કર્કવૃત રેખા કે નથી ખબર? મોઢેરા સૂર્ય મંદિરથી હળંગ કચ્છમાં કર્કવૃત રેખા નીકળે એટલે તમારી એક જ સાઈડનો પડછાયો પડે.
હા હા હા,
હવે દક્ષિણ દિશામાં હોય તો પડછાયો તમારામાં આવે એનો દાવો ન ઉભો રહીએ. સમજાણું?
બરોબર છે. હા હા હા, મેં કીધું કે જાણી લઉં એનો કંઈક નિયમ આપણી માલિકીથી કેટલી દૂર રાખી શકતો હોય.
એટલે એ જોવાનું. હા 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 નિયમ કઈ નહીં, આપણે સુખાધિકાર કહેવાય. ઇઝમેન્ટ રાઇટ જે હું બોલતો હોઉં છું, રસ્તા માટે, પાણીના નિકાલ માટે, એમ હવા ઉજાસ માટે, તડકા માટે, આ બધા આપણા કુદરતે આપેલા સુખાધિકાર છે.
હા સાહેબ, હા સાહેબ, એનો એવો કોઈ નિયમ લાગુ બીજો ના પડે કે આપણી માલિકીથી આટલી થોડી ઘણી દૂર રાખી શકે, એવો નિયમ કોઈ નહીં કે આટલા મીટર?
ગોડ ઓફ ગવર્મેન્ટે જે આપણને ના, એવો કોઈ નિયમ નહીં, એવો કોઈ નિયમ નહીં. 100 મીટર દૂર હોય પડછાયો આવતો હોય તમે દાવો દાખલ કરી શકો. 5 મીટર દૂર હોય વેસ્ટ સાઈડ હોય, નોર્થ વેસ્ટ હોય તો તમને પડછાયો ન નડે તો તમે દાવો દાખલ ન કરી શકો.
જી હા હા હા, આપણે આનામાં સિવિલ કોર્ટમાં.
સમજાઈ ગયું? સુખાધિકાર કહેવાય એને. સુખાધિકાર અટકતા હોય તો જ દાવો દાખલ કરાય. સુખાધિકારનો ભંગ ન થતો હોય તો દાવો દાખલ કરાય એ નહીં. હા, તો પછી મફત કરવું હોય ને તો પ્રાંતમાં કરાય.
જી જી હા સાહેબ,
સિવિલ કોર્ટમાં તો ખર્ચો થાય ને, કાંઈ ન મળે.
પ્રાંતમાં ઠીક છે.
માનો કે સુખાધિકારનો ભંગ ન થતો હોય ને આપણો વકીલ નબળો હોય તો એક ફદિયું મળે નહીં, વકીલ પાછો ફી લઈ જાય, તો પછી પ્રાંતમાં કરાય.
હા હા
આવા બધા કેસ છે ને હું તાલીમ કેમ્પની અંદર આપતા શીખવાડું છું.
હા સાહેબ,
હવે ચાલુ કર્યું, સમજ્યા? તાલીમ કેમ્પના પ્રથમ દિવસે પ્રક્રિયા શીખવાડું.
સાહેબ હું તો બહુ એવો જો આપણા નંબર આજે મને મળ્યા તો આખા નંબર મળી ગયા, નહીં તો નંબર તમારો એક એક આંકડો કરીને 5 આંકડા ભેગા કર્યા હતા, પણ આજે આખા તમારા મોઢે નંબર મળી ગયા મને.
વાહ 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 વાહ. હવે તો આખા દેવાના ચાલુ કર્યા છે ને, સાંભળો આમાંય દઈ દઉં. ખેડૂત મિત્રો, તમારે કાંઈ પણ કામ હોય તો સીધો ફોન નથી કરવાનો. ફોન કરશો તો નંબર બ્લોક થશે. વોટ્સએપ દ્વારા જ માર્ગદર્શન લેવાનું છે. મારો મોબાઈલ નંબર છે 98 98 10 44 94, 9898104494. યાદ રાખજો, ફોન કરશો તો નંબર બ્લોક થશે. તમારે આ ભાઈએ જેમ વોટ્સએપ કર્યો છે એમ વોટ્સએપના માધ્યમ દ્વારા જ પ્રશ્ન પૂછવાનો છે. મારો જવાબ ન આવે તો બીજી વાર વોટ્સએપ કરવાનો. ફોન કોઈ સંજોગોમાં નહીં કરવાનો. ફોન કરશો તો નંબર બ્લોક થઈ જશે. હા, ચાલુ રાખો. હાલો, હવે આપણી વાત. આ સંદેશો મૂકી દીધો આપણે. હા,
હા સાહેબ, મને આરટીઆઈ કરીને એના નિયમ માટે મેં એક તૈયાર કર્યો હતો, હજી ભુજ કલેક્ટરમાં રજા હતી પણ નહીં આપે એમ ને.
ન આપે કાંઈ, કાંઈ નહીં આપે, કોઈ નિયમો નહીં આપે. હા, એવું કંઈ આપશે નહીં.
હા હા, એ જ જાણવું હતું, એ જ મેં કીધું
આવી જાય તો મને પાછી જાણ કરજો, આપે તો. હા
આપે તો જાણ કરું છું, કદાચ ટ્રાય કરો એમ, કદાચ આપતા હોય કોઈ નિયમ તો.
હા, તો જાણ કરજો. હા હા, ટ્રાય કરો ને આરટીઆઈ કરીને. હા
હા, મેં તમને મૂક્યો છે, એ હજી અહીંયા કલેક્ટરમાં આપ્યો નથી ભુજ, કારણ કે આ 2 દિવસ રજાઓ આવી ગઈ ને હાલમાં.
હા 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 હા, આપી દો.
જી હા હા સર.
આમાં શું છે, કંપની હોય ને એટલે તમને બહુ ન ખાટવા દઈએ અધિકારી પાસે, સમજ્યા? એટલે મેં પ્રાંતમાં જવાની એટલે ના પાડી.
બહુ બહુ આ તો પોલીસ વાળાને બોલાવી લે છે તરત, કે છે આમ કરો ને તેમ.
હા હા, બધું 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 અટકાવી દે. એની પાસે પાવર્સ હોય, પાવર્સ, પૈસાનો પાવર્સ હોય.
તો મેં કીધું સાહેબ આપણી સલાહ લઈ લઉં પછી આગળ વધુ વધારે સમજે.
હા, તમારે જો મફત કરવું હોય ને પડછાયો ન પડતો હોય ને તો પ્રાંતમાં અરજી દાખલ કરો. એટલે પ્રાંતમાં તો નીકળી જશે, સમજી લ્યો. એ હોશિયાર હોય, એને તો વકીલ કાયમી રાખેલા હોય, એટલે આપણે વકીલ નહીં રાખવાનો.
હા હા
જો સિવિલમાં જવું હોય, આપણને વળતર મળે એવું દેખાતું હોય કે આપણે પડછાયો પડે છે તો વળતર મળે, તો સિવિલમાં જવાય.
જી
હા,
સાહેબ, પ્રાંતમાં આપણે નાખેલી છે, અરજી નાખી છે, પણ એ લોકો પોલીસ સ્ટેશને આવીને પોલીસ સ્ટેશને જ રજૂ કરે છે એ કે અમે આયા છીએ પોલીસ સ્ટેશને તમે આવો એમ જ કહેવા માંગે છે એ લોકો.
નહીં આવે. હા હા, એ પ્રાંતમાં કહું છું, મેં તમને પહેલા જ કહી દીધું ને પ્રાંતનું, કે પ્રાંતમાં તો એ વગને કારણે દબાવી દઈએ. હા
પ્રાંતમાં આવવા તૈયાર જ નથી એ લોકો, પોલીસ વાળાથી જ દબાવી નાખે છે.
હા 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 હા, દબાવી નાખે ને, કારણ કે એની પાસે જ્યાં રૂપિયો હોય ને, ઓલું એક જૂનું પિક્ચર આવ્યું હતું, ખબર છે, પૈસા બોલતા હે, સમજ્યા? આ કંપનીમાં પૈસા બોલે.
એવો જ છે, એવો જ છે.
હા હા, ભલે સારું, હાલો.
હા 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 સાહેબ, હા
કાંઈ પણ તકલીફ હોય તો પાછો મેસેજ કરજો મને. હા,
જી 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 સાહેબ. ના હવે તો નંબર આખા મળી ગયા, અર્જન્ટ એવું હશે તો મેસેજ કરતા.
વાહ વાહ, સરસ સરસ સરસ.
હા, પણ કેટલોક ટાઈમ રહીને નંબર મળે આજે
ઘણા પાછલા વિડીયોમાં તો હું ઘણામાં આખા નંબર બોલ્યો છું, તમને ખબર છે? શરૂઆતના તમે મારા સાંભળવા વાળા છો, ચાહકો.
સાહેબ? આજે મારા ભાગ્યમાં આજે જ આવ્યો આપણો વિડીયો.
જુઓ, સાંભળો, તમે મારા શરૂઆતના ચાહવા વાળા છો, એટલે એક એક આંકડો બોલતો હતો. હવે તો લગભગ 25 30 વખત અત્યારે આ ફોનમાં કેમ બોલ્યો, આખા આંકડા બોલી ગયો છું, સમજ્યા?
નહીં નહીં, આજે મને એવો જ મળે, આખા તમારા મોઢે આખા આંકડા જ મળી ગયા.
હા હા હા, પણ સાંભળવા વાળા છે નહીં, સાંભળવા વાળા નથી ને, કાં કોક પાસેથી નંબર મેળવી લઈએ ને અને પછી ફોન કરે સીધો, તને જવાબ મળવાને બદલે નંબર બ્લોક થઈ જાય.
હા સાહેબ. મને સાહેબ બીજી માહિતી ઘાટી ઘાટી બીજી માહિતી ઘણી બધી મળી ગઈ, પણ મેં આનો મુદ્દો પવનચક્કી બાબતમાં કોઈ ના આવ્યો, સમજે.
હમ હા હા, પવનચક્કીના બે વિડીયો મૂક્યા છે મેં, એમ તો નહીં હાથમાં આવ્યા હોય તમને. હા, ભલે.
હા સાહેબ, હા, આપણાથી 7 મીટર દૂર થાય છે એ લોકોનો આંકડો.
હા, તો પડછાયો એક જ વિચારો કે તમારે સૂર્ય દિશામાં જાય, અત્યારે કર્કટ રેખા ઉપરથી મકર રેખા ઉપર જવાનું શરૂ થયું સૂર્ય, બરોબર છે?
જી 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 જી
ઉતાસણીથી થાય ને, ઉતાસણીથી આપણે એમ કહીએ ઉત્તરાયણ, એટલે ઉત્તરાયણ બાજુથી હવે દક્ષિણાયન તરફ સૂર્ય જવા પ્રયત્ન, શું કહેવાય, જાય, સમજાણું?
હા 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 હા
કર્કવત અને મકર રેખા ઉપરથી સૂરજ આમ પાછો ફરે ને,
હા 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 સાહેબ.
એટલે અત્યારે હવે આપણે ઉનાળો બેસવાનું કારણ જ એ છે કે આપણા ઉપર મધ્યાંતે આવ્યો, હવે ધીમે ધીમે આમ પાછળ જશે, દક્ષિણાયન થાય એટલે આપણે શિયાળો બેસે, અને કર્કવૃત રેખાથી જેમ જેમ વિષુવવૃત્ત રેખા તરફ જાય એટલે આપણે ત્યાં ચોમાસું બેસે. હવે હું કાયદાને બદલે ભૂગોળ ભણાવવા માંડી ગયો.
સાચી વાત છે. હા સાહેબ, હા બસ માહિતી મને જોઈતી હતી, મળી ગઈ. મેં કીધું તમને પૂછીને આગળ પછી વધારે.
હા હા, ભલે ભલે ભાઈ, હા ભલે આવજો.